દર વર્ષે શરદ ઋતુમાં ઉજવાતી GUJARATની નવરાત્રી દુનિયાભરમાં પ્રસિદ્ધ છે અને હવે નવરાત્રી મહોત્સવના ગણતરીના દિવસો બાકી છે ત્યારે RAJKOT જિલ્લાના જેતપુર તાલુકાના ખીરસરા ગામે બજરંગ ચોકની બાળાઓ દ્વારા રાસની પ્રેક્ટિસ શરૂ કરાઈ છે. જેમાં ગરબીમાં એ ગ્રુપ અને બી ગ્રુપ એમ 32 જેટલી બાળાઓ છે, જેમાં અલગ અલગ જેમ કે તલવાર રાસ, માંડવી રાસ, ગરબા રાસ, દાંડિયા રાસ, ભુવા રાસ જેવા અનેક પ્રકારના રાસની પ્રેક્ટિસ શરૂ કરાઈ છે. તેમજ ખીરસરા ખાતે બજરંગ ચોક ગરબી છેલ્લા 23 વર્ષથી યોજાય છે. બાળાઓએ રાસની પ્રેક્ટિસ છેલ્લા એક મહિનાથી શરૂ કરી દીધી છે. તેમજ શરદ પૂનમના દિવસે એ ગ્રુપ તેમજ બી ગ્રુપની બાળાઓને ઇનામ આપવામાં આવે છે. બજરંગ ગરબી મંડળના ચોકમાં આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
મારું નામ ભડેલિયા જાનકી છે.
કેટલા સમયથી ગરબી અહીંયા કરો બજરંગ ચોકમાં?
આ પાછળ 23 વર્ષ થયા આ ગરબી ચાલુ છે ખીરસરા ગામમાં.
અને કયા કયા રાસ શીખવાડો તમે?
આમાં માંડવી રાસ, ગરબા રાસ, દાંડિયા રાસ, ખંજરી રાસ, ગાગર રાસ, તલવાર રાસ વગેરે એકલા ઘણા બધા મેં રાસ અહીંયા બધા શીખી છે.
કેટલા સમયથી પ્રેક્ટિસ ચાલુ છે?
આ પિછલે એક મહિનાથી આ પ્રેક્ટિસ ચાલુ છે આ બાળાઓની બધાની.
કેટલી બાળાઓ હોય ગરબીમાં?
આ જો બે ગ્રુપ છે અને એ ને બી બેમાં 16 16 બાળાઓ છે, તો 32 કુલ બાળાઓ રમે છે ગરબી.
શૈલેષગીરી. આ ગરબી ગામના સહકારથી 23 વર્ષ થયા ચાલુ છે.
કેટલી બાળાઓ હોય છે?
બે ગ્રુપમાં 16 16 બાળા છે અને પૂનમના દિવસે ઇનામ આપે છે. ગામનો સહકાર બહુ સારો છે અને મારે જાનકીબેનની ટ્રેનિંગ એ બહુ સારી છે. છોકરીઓ બધી એને કયું કરે છે અને એ જ આ શીખવાડે છે. અમે તો સેવા કરીએ છીએ.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.